આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં. ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
જાણે હું હા એવા ભાઈ વરસાદની મોસમ આવી છે ભાઈ, વરસાદની મોસમ આવી છે અને પક્ષીઓને જીવજંતુઓને ભાઈ હવે સુખ આવ્યું છે. વરસાદનો ટેપો પડે એટલે ભાઈ સુખ આવ્યું છે. અને ભાઈ ખેડૂતોને લીલા લેર. હે પરમેશ્વર. અરે ભજન ભજન વરસાદની મોસમમાં ભાઈ એક લલકારીએ તો એક કળી ગઈએ તો મન વળી જાય. હે સર્વત કામ તું કાયમ કરતો, પરમારથના કામ નથી કરતો હો તને. વાહ વાહ ભાઈ વાહ વાહ. અને મને જવા દે પેલા મારા ભાઈબંધ નહીં મેઠાની, તે બે જણા પેલી ગવાની ભાઈ ધોણી શેકી અને હકદકની વાતો ભાઈ કરશું અને પછી ધોણે બે જણા ખાવું થોડી થોડી. જવા દે એના ઘેર એવું કરે મારો ભાઈબંધ જીગર જાન જીગર જાન.
ડોહા થોડા હિમના બે કુ વચ્ચે વચ બાયના વચ્ચે બેઠા હો.
ઓશે હવે ઓશે ભળાતું નહીં આ વરસાદ જેવું વાતાવરણ છે ને કે મારા પહેરાણું હતું છે, હું કરું કે
હવે હું આ વરસાદનું શું તમારે જવું છે તે પહેરવાનો હતો તો
પછી ફાટી ગયું છે, પહેરવા તો જોવા કા.
એ તો પહેરવા તો જુઓ, પણ ડોહા હું કઉ છું કા બે દાડા વરસાદ ધમ ધોકાટ પડી ગયો નહીં
હા વરસાદ તો છે સારો થયો.
તાણ હું તો કઉ છું ડોહા એંડા વાઈ દઈએ.
હા ઓય એરંડા હારા થયા હું. હા નક્ષ નક્ષત્ર સારું છે એટલે.
હં એંડા હારા થોય કઉ. ભેજ મારી ગયો છે કા? હમ ભેજ મારે છે કે હારો એટલે એંડા મસ્ત સોટી જવું ડોહા જમીનમાં.
હા વાત સાચી છે.
એમ હું કઉ છું કઉ ગોટા ઓબળ્યા ડોહા મન તો ગોટા ઓબળ્યા.
હા હા ડોશી ગોટા તો મને વાપર્યા છે મરસો પણ આ જો કે હાલ અત્યારે હવે શું થાય વરસાદનું કે છે થોડું રહી ગયું છે તો હોતનાર બંધાર જોવું હે એવું હતું નહીં.
હા હા તે બધા જો તે લેતા જો લોટ કઉ સણવાનો શું ભજંગ ગોટા એ થોડા બટાકાના કરશું ને થોડો મરચાના કરશું ને થોડો કરશું એવું બધું ડોહા.
કેટલું લાવું બધો ખાવ તું ગોટા ખાવા છે. હમ
પણ હું કહું છું કે કિલો લાવજો શોખ વાટ વચ્ચે હોભળું તો બનાવતો ફાવો.
હમ હા એ ડોશી વાત સાચી, પણ હાલ તો ખાવાનું કોક બનાવો હળો.
તાન હાલું કરું કઢી કરું સોટો.
હા ભાઈ દોઢી લાવ્યો હું ખબર છે તે દાડા પેલા એતરમની દોઢીને કળી બનાવે.
ઓવો ઓવો હા તો દોઢી ની કરું હેડો થા.
હા હું કીધું અરે એટલા કે પછી રોટલો બોટલો થાય એટલે મને કે
લાવો હદ્યાલું બાડિયા થઈ જાવ હોય તો પછી
બધું તાણ હવે શું આવું છે જવાની જેવું તો તાણ બાળતા હું અમે.
લાવ.
લે હું દેતો હલકા વેટ છે એ મને કઢી હોભળી છે આ હોતી નાખ તું. હા હા
હા ના પુરવતા તા હોય. આ આ રહ્યું ગીઝું ફાટી ગયું ડો.
બોલા
હમ
શંકા,
હમ બોલ.
એટલે હું કહું છું કે વરસાદ ને મોસમ સારું જો કે વરસાદ અંધારું સમજાય, વરસાદ આવે તો વરસાદ પડતો એવું લાગે છે.
હા હોવા તો
એ બસ જબ્બર પડતો લાગે છે.
હા હા
એક કામ કરો ને, શોખ ફરવા જઈએ, વરસાદમાં ફરવા જઈએ.
હા તારંગા જઈએ.
તારંગા તો રોય ને બધું માઉન્ટ આબુ ને બધા જી હેડો.
હા
પણ ગાડી કોની કરશું?
ગમે તે કોઈ તાર ભાઈબંધ કોઈ નહીં હો.
ગોઠવો કે આપણા ગામમાં કોકની
ગાડી કોકની કરી નહીં સ્પેશિયલ.
સ્પેશિયલ ભાઈ બનો ભાઈ બનો.
બાઇક બાઇક લઈને તો ના જવાય લઈને કોઈ. હા
હલો,
હા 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 ખાટા બોલ.
હું કરી લે છે એલા? અલ્યા હું કરીશ?
કોઈ ના બેઠો છું ઘેર.
હા તે તું પેલા આપડા મેઠાભાઈ ની આવી જા, થોડું કોમ છે હો.
એટલે આ કોઈ પ્રોગ્રામ બોગ્રામ ગોઠવ્યો તા શું
ઓહો પ્રોગ્રામ છે, પ્રોગ્રામ જબરજસ્ત પ્રોગ્રામ છે.
એવું છે?
ઓહો
હા તે હું આવી જાઉં હેડો.
હા હો, મેં ટીણિંગ. હા હા છોકરો, હા હા મજા.
એટલે ઘટાબા કશું કોઈ પેલા વિક્રમભાઈ આવું, વિક્રમ ઠાકોર આવું છે આપણે,
અલ્યા વિક્રમ ઠાકોર નહીં આવતો યાર.
કારણ કે પ્રોગ્રામ પ્રોગ્રામ રાખે છે
કામ
આમાં ડોહન વિક્રમ ઠાકોર બસ તમે વિક્રમ ઠાકોર જે પહોંચી પાડી એટલે વિક્રમ ઠાકોર તમને હોભરે છે.
એવું નહીં.
તાને આ નબોલબાડા નરવા બેહીને કોક ધંધો કરો.
હમ
આ કંપાટ લીધા આવે બેહી આવે બે ત્રણ જણા ચોકર
અમે તો ફરવા જઈએ આબુ માઉન્ટ આબુ, માઉન્ટ આબુ.
વિનાઈ રહેજો કે રૂમ રાખજો, રૂમ ઘર રાખજો. આ તારું માઉન્ટ આબુ જેવું ધૂંધું દેખાય છે ને કે અળબોટો જો તે હમણાં લોબો થઈ ગયો
જવાના જ કહેતા મોંડા થોડા બે રહેવાના છીએ.
જજે તે.
તમે શું અડ્યા હતા?
હું પેલા મેઠાની જઉં છું, ગવાની ધોણી હેકવાના છીએ અમે, અને પછી ખાવાના એમાં મેઠું નાખીને હળદર નાખીને આમ ભેવડીને
શમ હમ કહો નહીં કે પેલી મકઈ નહીં આવે છે?
ગવાની લે.
એ શી આવે છે?
હા પેલી મકઈ નહીં આવે છે યાર, પછી ઓળી પર નહીં લાવતા, એ બીજી શી આવે
એ તો એ હોળીની સિઝનમાં જ આવે ભાઈ,
હા
તાના રે
અરે સોમાન સિઝનમાં આવે.
એ વળી શેવી આવે?
ખાધી કદી આ ધોણી ખાધી હોય તમારા આમ ગલોલા જેવા ગાલ ને બાલ લે તમારો છોટીઓ શું શું થઈ ગયું છે ને કે માઉન્ટ આબુ જવાને.
હમ કાટાબા એ કાટાબા કદી રૂપિયા દોડા નહીં ખાધી બોલો.
હે માઉન્ટ આબુ જવું છે
દોડી તો ખાય. હમ
તા
એ ખીણમાં જઈને પડજે.
તે એક કામ કરો છો, અમે આવીએ તે ધોણી ખાવા
હા ખાટાબા હું કહું
ના તો અમે બોલાવશું તમને એટલા આવજો, હમણાં બોલાવીએ છે હાલત.
શાંતિ. પણ અમે કદી ભાડી તો
એ તો પેલા પેલા તમે હાલ નહીં આપું છો કણ આબુ છો કણ આબુ છે નહીં, એ તો હું બોલાવીએ છીએ.
આઈએ હંગાતી તમારા.
બોલે મગજ ફરી ગયેલું પાછું.
હા શાન ફરી ગયું.
બે દાડો
બે વાર થયો.
હમ
મારા ઓરછા સોમાં હામો નવરા બેહર્યા તા ચેવડિયા ખાટાઈને મેઠા બે હોય જબરો પ્લાન ગોઠવ્યો તો હો. સોમાહાનો માહોલ છે મસ્ત મસ્ત ને વરસાદે પડે છે અને પાછો પહેલનની સિસ્ટમ ગવાની ધોણી માર બાને હેકતા તે મને પાછા સપટી સપટી આલતા અને એ મેઠું બેઠું નાખ્યો એમાં અડધાર બરદાર ને મજા આવતી હો ધોણી ખાવાની. આ તો મસ્ત પ્રોગ્રામ કરો છે ધોણીનો.
અલ્યા મેઠાલાલ હું કરો છો? અલ્યા વરસાદના ઠરી તો નહીં જાગ એવું જ લાગે છે.
આવો ખાટાભા.
ઓવે સો જા.
હા બે આ ડો આવ ઉભા થા.
હા
મેઠો બા આયા. અરે ખાટો બા આયા છું. મેઠો બા શો મારે
હા,
હા એ તો પેલી સોપડાની જીભ એક કોમ ઓમે બોલે, વાત સાચી છે.
અરે ભાઈ બનાવ્યો છે એ.
આવા કે બાર યાર ઠરી જા તો કુ
અરે આવો ભાઈ બનાવો.
બે બે
એ હા, આ થોડો આડો પડે તો. હા, આડો તાણો શું કરે કે એ હું જ્ઞાન આ જ્ઞાન આડા પડે એ જ કહેવાય.
આડા પડ્યા તા કમ ગયા તા? હા એમ કે હું કે આડા પડ્યા તા.
શું છે કે ભાઈ બન શાંતિ
શાંતિ છે.
રોટલા બોટલા કર્યો ભાઈ બને ખાવાનું કાઢતા હે, ખાઈ લઈએ અમે.
લાડા હું ખાવાનું કાઢું તાન.
એટલે હું ખાવા ખાના?
શાક રોટલો.
અરે આ કઢી બન
અલ્યા શાક રોટલા તો રોજ ખાઈએ છીએ.
તાણે હું ખાવું છે વળી?
હા પેલી સોમાહાની ભાઈ ધોણી નહીં આવતી,
અલ્યા ઓવા ઓવા ગવાની ધોણી.
ગવાની ધોણી ભૂલી જા કોઈ યાર.
અલ્યા તારી, અલ્યા ભૂલી નહીં ગયો, પણ મારે શું હતું એ એકલા માટે હું આ ડોશી બે જણા બનાવો, કોક વ્યવસ્થિત હોય બનાવવાનું, મેઠું બેઠું નખવા વાળું, વ્યવસ્થિત હેકવા વાળો જોવે કે શું કેવું?
ઓ હા મજા આવે.
તે ધોણી બનાવી છે ડોશી.
ધોણી યાદ તો કહે
પેલા ઘઉં હારા કાઢો હડો, હવે હારા ઘઉં પેલા કોથળામાં ની કાઢો હડો.
હારા હારા
લેવડો લેવો, કાકો બનાવ્યું છે.
દોણા બોણા છે કે નહીં?
અલ્યા દોણા તો ભગવાને ઘણા આલ્યા છે મને તો, તમારા બધા ભાઈબંધોના પ્રતાપી બધું દુઆઓથી ઘણું પાકી છે માર તો.
આ દૂધીને બે બીજ વાગજો તો કોઈક દાડા તો દૂધી બુધી ખવડાવજો.
અરે આ તો આ તો બિયારણ હાસવું પડે લ્યા, હાસવું પડે.
તારે તો બિયારણ છે.
એટલે હું મેલું હેડ, પણ હું કહું છું લે તવી હશે લ્યા, પણ મને ફાવે છે ઓછું પાછું ધોણી બનાવે.
હા એ તો તું બધું લાઈન હું બધું કરું છું, તને છે દાળ નહીં.
હા અલે એ લેતી જજે, હું આલુ હેડો. મેઠું લાવો.
અલ્યા ઘઉં પેલા મેઠું એક વાંધે
હા
હા લજ રોટલા કરી ઊભી થઈને તમે આયા.
અલ્યા મેઠું
આ વાત કર્યા જ ઘઉં નકર દાઢેમાં માર તો દાઢે પડી જાય.
ઓહો હોસ કરેલા જ છું, હોસ કરેલા જ છું, નહીં રેતો વાળા.
લે, પેલો તાવે તો લે. હા ભાઈ, કેટલા બના?
હા
બે ત્રણ જણાના કે વધારે?
શેરલું આપવાનું છે ને.
આઈ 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 મેક આઈ ધોણીની મેક
આઈ
અલ્યા
આઈ
અલે નાખ્યા વગર આવું છે ઉભા નાખ્યા પેલ.
આઈ મેક આઈ. આ તો એ તો ભાભી એવું ના હોય અમો તો તવીમાં ઘઉં પડ્યા નહીં કે તો કણ સુગંધ આઈ નહીં.
હા વાત સાચી.
હા તાણે પહેલાની તો ધોણીની વાતો જુદી હતી.
બેહો શિવભાઈ, બેહો બેહો. પોણી લાવજે, પોણી આલ, પોણી આલ, પોણી આલ. બેહો બેહો ભાઈ બન, બેહો બેહો.
હરખી એક જે બાળી ના ફૂટતો પાછો ગોડાળ
લે બે
બે હું વાત કહું
પેલું પેટી લાવજે તું
જો હોભળ મારી વાત
બે રોજ હું તો
પોણી.
પાણી તો બસ ચાલ છે.
હોભળ જો હોભળ કે
અમે ધોણી ખાઈને પાછું પાણી પી હોભળું છું કે આખો પાછ કેટલા તાવે તમે લે.
હું આમ ધોણિયા લાવું તારા બાણ ગાલવો પડશે તો ધોણી ગા મળશે,
લ્યો વળી આ બધું નાટક કરવા બોલાવતા હોય.
મફતથી મળે. હું વારો આવ્યો.
અલ્યા ખાટા ભાઈ, કોઈ બીજું કોઈ લાવવું છે?
હા લવિંગ ને બવિંગ લેતા હો.
ખાટા ભાઈ પેલી રહી પેટી, પેલી પેટી રહી કહું.
હા
એ તો તો ધોની એમને થોડી કવાય.
હું તો કોઈ નહીં બાકા બાકા જ નહીં.
હા કોઈ
પેલી પેટી હતી, લે લાવ, હું લાવ લાવ લે આ દરસો.
મેં કયો બધું મેં કહો હા મેં કહો
અલે પેટી શું અલે નહીં લ્યા,
પેટી ખલાસ થઈ ડોહા.
હર દર
પેલા આવના પાન લેતો જજે, પેલા પાડોશી માં જજે જજે. અલે અળગાવજો, ફૂંકજો, ઉભા રહો, ફૂંકું હળો.
ફૂકવાળો નોકર મેલ્યો તો આ નહીં.
અલે એને ના કે ભાઈ બનશે.
અલ્યા
માન નહીં ખાવી ધોની
એ
બે
તાણ યાર,
અરે એ નિહાળો કે લ્યા વરસાદના
તાણ આવું યાર.
ફૂંકો
લેજે, મને તો મારે કદાચ
લે અરે પેટી લાવી.
અલે આયો. હા હા ઉભો.
થોડું પાણી લાય, પાણી લાવવું છે.
ઓ તો લાવ ટટકોરીએ.
હા હમ
અલ્યા
અરે હરગ્યું
હા
હરગ્યું હરગ્યું.
તાજે લોટો પાણી લે, તો મેલ.
આ રહ્યું ડોહા.
અરે લે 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 ભાઈ,
આ એરિયા હાલ મેલો પેલા મેઠામાં ખારહુણ કઈ ડાયરેક્ટ વેટ જાવ.
એટલે પાણી પેલું છે, લાય પેલો વાટકો લાય, લાવ પેલે તો લે. અલે લાઈક ના લાય.
ટીણા એ શેવી હદોણી?
હા ભલે, હું એ જ કહું છું કે આપણે સાહેબ ફરવા નહીં જવું.
હા
આ જોઈએ કે ધોણી ધોણી આપણે તપાસ તો કરીએ કે શેવી ધોણી છે. હા
અને આપણો જોઈએ જ ખરા એ શેવું આવે વસ્તુ.
પેલા ખાટો બાકી ગાલ ઉપર આવું ખાઈએ ને, ગાલ ઉપર આવ એમ ક્યાં.
તો વેરાયટી કો ખારી લાગે છે.
હા
આપણે ધોણી પડે યાર, કોમમાં આપણા છોકરાના છોકરા એક ખવડાવીએ તો ના સારું થાય.
એ વાત સાચી કર. હોવા લેડો
તાણ ડોહા ચોક મેઠા ઘેર જાય ને.
લેડો.
હોવા
હું મારા ઓછો ઘેડા છે પણ ધોણો એક તો એ આવડતો નથી.
આઈ કેટલી અડધા
આ લાવ કે યાર, મેઠું નાખો થોડું.
હા અલે ખટાલા લે અરે
હા
અલ્યા એ નહીં જ્યા તમે તો બે ગોડા જેવા છો.
તાણ
હું બસ જો કોકનો નોહો ફેલ કઈ નાખ્યો તાને હું
સા
અલ્યા મેઠું અને ઓછું નાખ્યું છે યાર, નાખી દે ખાસું બધું, એ સોમાન મેળાઈ જાય.
મેઠા હું આવી ગયો.
અલે આવો છોકરો, આવો આવો
હા, આ કી કોક ધોણી, આ ધોણી કહેવાય.
હા
આવો, આ ગવાની ધોણી બને આવો છોકરો, હાલ લે હો.
હા કે આ તો ઘઉં છે, આ તો ઘઉં નહીં બેઠા બા બાબાના.
અરે આ ઘઉંની ધોણી બને તા.
રેડી ભાઈ રેડી ચલો.
તારો ભાતો નહીં કહેવાય.
મને આટલા બેવા દેજો.
જો લે જો લે, ઘેર જઈને પછી તમારા માયોને કહેજો ને તમારા બાપોને કહેજો કે ધોણી બની આલે ને આવી હિક ચાલે.
હા આ એટલા એક વાની, આ એટલા એક વાની તવી મને.
હોવા હા તવીમાં હેકા.
ઓ હમ સકાળ પર
અરે ફૂટા પછી જો આ ખાવી તો લેખો લે લે છોકરા,
અરે ફૂટ
આ તો ગરમ છે પણ
બોમ્બ જઈને આ ફૂટા પાઈ. લે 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 છોકરા, હા હવે ટેટા જેવી ફૂટા.
ના, ટેટા જેવી ફૂટ, ટેટા જેવી ના ફૂટે કોઈ.
હું નહીં સપન
હા તાણે એટલે અરે કીધું ફૂટે એટલે કીધું
એ તો ના આવે લ્યા ધોણી કહેવાય એમ ટેટો ટેટો
એ તો આ તો
ટેટા ગોળી ફૂટે. હા હા એકલા એકલા વાતો તો મળે છે, મેઠીને પૂછતાય નહીં એમ તો પાછ.
જબર ભાવ છે, જબર જ ભાવે નહીં. એટલે એ પોણી પોણી લાવો લે હાલો પોણી પોણી.
અલે બાપા લે ઉજા પાડ ઉજા પાડ
લે એ લે એ લે
મારા પણ
બાપા લે ઉજા પાડ ગયો.
લે એ અરે એ આ તો
અને હું તવી ફોડી કાઢવાની છે ને.
ઓ બાપા રે, હું પણ
એ અલ્યા, આ તો ગોડો ચાલ્યા.
પણ ખાટા બાપા મારો છો
ગાડા બાબુ જા પણ ક્યાં ગયા?
હું કા મારો છો?
એ ખાટા, એ ખાટા રવા દે, એ
મેટા જોજો,
તાને હું
ખાટા રવા દે કે
ખાટા કા મારો?
હાય
આ ખાટા બાપા મારો છો?
મેટા કહેજો
હું કા મારો છો?
મને ભોઈ નાખ્યો લ્યા.
લે તું એ દોઢ એવું કા થોય છે?
એ
કેમ
તું બેસે સાઈડમાં, તાર પોણી એટલી ના વેળાય યાર.
શું થયું?
પણ કેવું પડે જીવાની કે પાણી લાવ, પાણી લાવ.
અલે ખાટા બાપા મારો છો ને?
અરે યાર છોકરા જોજા ધોળીમાં આ તવીમાં આખો લોટો ડબડબા દીધો.
અલા સંપલ પે
બાપા રે, હું તો પણ હું બાપા મને ખાઈ
બસ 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 બસ, તાળી
અલા રવા દો કે લે એ.
અલ્યા બધા પણ
ફૂટી જા,
હા
આખો પાછો કા થઈ જાય છે,
તાળી ફૂટી જા.
પેલા ભાઈ હાલ દે પોણી.
આખો પાછો લ્યા થઈ જાય છે એમ કહું છું.
આ શર્ટ ફાડીને આવ્યો તમે ખાટા બા.
ખાટા પા નવ નવ સાત પાંચ આવ્યો, હું કરવા મારો?
એ એ આજે લે
ના.
અલે આ રાધો
તું જતો જતો રહેજે, જતો રહેજે, જતો રહેજે.
તો ફાટી ગયો એ ધોણી ખાતા ના આવડે હું કા
શાંતિ રાખો, આવું ના કરાય. ધોણી ખાવા માટે કોઈ આવું કરવાનું હોય?
મને બગાડી યાર.
બાપાનો શર્ટ ફાડીને આવ્યો નવો નવો.
તાને
પણ એ દોઢ ડાયો વધારાનો થાય છે. આ મમ્માને ખબર નહીં પડતી, અમે બોલીએ છીએ.
આ તારે પાણી પાણી નતા તમે
પેલા ભાભી એકલી તવી લઈને શું જતો યાર થાળી.
અરે પોણે ભાઈ આપણે પેલું ધોળી વેળવા ખારવડી કરીએ ને એ થોડું વેળી મેઠું નાખીને લઈને વેળવાના આવે અને થાળીમાં આવે, ઓમાં ના વેળવાનું યાર આવે.
એવું?
વાત સાચી.
અરે કનું તો બળજ્યા જેવું છોકરું
એ પેલા કન્યાનું કપૂરનું
પેલા કપૂરનું ચાલ્યા, કપૂરનું ચાલ્યા.
તાને હું મારું ગોડું
આ બે છોકરો વાળા તમને આ લે પેલા જો, પેલા ખાટલા ખાટલા બેહો ચલો.
બેવલે તમે એને તમારે માં થપલાયો દોડો પછી
જો છોકરો, અલે સીધું ના ખવાય, સીધું બળે લે.
હું ખાવ ખાલી પાવ ના ચાલ ચાલશે મને.
હોવે જજે તું.
લે તું એ પૂછે લે તગજ
હવે સોપી ગાલ નક્કી ના રાખવાનું.
આ પીણ બેહો ચલો, છોકરા બે હળો હો.
અમને આવજો બોલે
હા બોલાઈ હો.
પછી ધો
ડોશી તું જજે, પેલું પોણી લાગજે, પીપના લોટો લાગજે.
અમે વાત આવીએ.
હા
લે
એટલે પણ ધોણી યાર કી યાર
હાલજે પેલા કાસા ઘઉં મેઠા હાલ જાય તાને હું
લે તું યાર હું અણધરાયો થોય છે યાર. હા માર કે એક બાજુ છોકરો લોહી પી જાય છે ને એક બાજુ તું યાર. શાંતિ દે, બધું પતવા દો કે.
એ તો થોડો હમો રહી ગયો ને કે ગોડી ગોડી આ ડુંગો સોપોત કદી ધોણીનું નોમ ના લે.
હા
મેઠા માર ભા માર ભા હેકતા કે માર ભા હેકીને તો મોય ઠંડી કરવા મેલે કે તે મુયા મોય પાણી છોટી પણ ખાઈ જાઉં.
બઢિયા જેવું હેડ્યું આવે છે
માર ભા ના પાકમાં તો આવા જ ના ને
આ તો ધોણી તો તાણે ખાવાની સોમામાં મજા આવે. લ્યો ભાઈ લેજો, તમને જો અનુકૂળ પોણી વેળો.
વેડજો કે ફટ લઈને એટલે ઠંડી થઈ જાય બધી.
અને ઈવન કોને આમંત્રણ આલી તું નાના?
તો બધા આ બધા હમણાં તને ગોડી ગોડ પડશે. મેઠાલાલ લોટો મેલો ભોય યાર.
હા લ્યો તમે કરજો કરજો, અમે પીને બેસીએ.
એ તો હું મારી રીતે કર્યો, તમે જજો યાર.
લ્યો લે અડજે, આપણે બેસીએ કરજો. એ ડોશી તું પેલું કામ કરે, લે લે ચા વાય બેસીએ, નહીં યાર કરવા.
તાણ બે દોડ હતી તાણ હું હા તું હોય તું બે, તું માર જોડી બે.
જોવા દે ખાલી.
હા બે માર જોડી બે, માર જોડી બે.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિતી હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.